કે આમ જન્મતા હોય ટોપલામાં નાખ્યું હોય છોકરાનું, વીજળીના કડાકા ભડાકા થતા હોય તો છોકરો દાંત કાઢતો હોય કે રડતો હોય? શું થાય? કૃષ્ણ ભગવાનને સાઈડ કરી નાખજો તો જ સાચો જવાબ દેવો તમે. હા, પણ ટોપલામાં સૂતેલા દ્વારિકાવાળાના મોઢાને જોજો તમે, જ્યારે તમારે ઘરે છબીમાં જોવો ત્યારે એના મોઢા ઉપર હાસ્ય છે. પોતાના પિતાના ગળા ગળા સુધી યમુનાજી છે. વસુદેવજી ચિંતામાં છે કે આ યમુનાજી મને તાણી ન જાય, આટલી ચિંતામાં પિતાજી છે, પણ ટોપલામાં સૂતો સૂતો એ તો દાંત જ કાઢે છે. હાલો, હાલવા દો, આવવા દો, હજી પગ અધેરશે, આવવા દો. 17-18 વર્ષના થઈને ગામ મૂકવું પડ્યું, તો એ ગામ મૂકવાનું થયું તે મોઢું ઉદાસ થઈ ગયું. લ્યો, જવાની પૂરી, હવે આપણે અમદાવાદ રહેવાનું, સુરત રહેવાનું, ચિંતા થઈ ને. 11 વર્ષને 52 દિવસની આયુષ્ય ભગવાને ભોગવી. વૃંદાવનની અંદર સખી, ગોપી, ગોપાલ, ગાય બધાને છોડીને જવાનું. ગાય રડે, ગોપી રડે, રાધા, નંદ, યશોદા બધાની આંખના ખૂણાઓ ભીના. એવા સમયે પણ દ્વારકાધીશનો ચહેરો તમે જોજો, એ એમ કે દાંત કાઢો ને એમાં હું આમ મોઢું ઉતારીને બેઠા છો, વી આવીશ પાછો, મામાની ઘરે જાઉં છું, ક્યાં રોકાવા જાઉં છું? મામાની માથે બેસીને મુષ્ટિકાનો પ્રહાર કરવાનો, બે હાથની મુઠ્ઠી વાળીને કંસને મારવાની વાત. કંસના આંખના ડોળા નીકળી ગયા, સભાજનો ચારે બાજુ જોવે છે કે આ શું થઈ રહ્યું છે. એવા સમયે તમે કૃષ્ણના ચહેરાને જોજો, એના ચહેરામાંથી સ્મિત છે. એ તો નાટકમાં જેને પાત્ર લીધું એને પૂછજો કેટલું અઘરું થાય. ઢીકો મારવો ને દાંત કાઢવામાં બે ભેગું ભેગું થાય કોઈ દિવસ? એક બાજુ લાકડી મારવાની વાત છે, પાછી દાંત કાઢતા કાઢતા દાંત કાઢતા કાઢતા ક્યારે આપણે કોઈ ઝાપટ મારી શકીએ? આ ઈ કરી શકે છે. એટલા માટે એનું નામ છે આનંદ. જે છે નહીં, જ્યાં જાય ત્યાં આપે છે.